ચો જ્યો લ્યા ગેરેજ વાળો?
હા, બોલો શેઠ, ઘરાક આયું.
અલ્યા, આ હોર્ન વાગતો નહીં, જોજે ને ભાઈ. રામ જાણે ઓટો ગેરેજ અને મોબાઈલ નંબર રામ જાણે. મારો બેટો ડેન્જર મિકેનિક લાગે હો આ તો. ઓય, કોઈ શક નહીં લ્યા?
શેઠ, ઓ શેઠ.
હું સટીકલા?
ઘરાક આયું.
શું વાત કરે છે? ઘણા દાડે આવ્યું છે આજ તો. લેહેડ કરી નો છે આજ તો.
गोलमाल है भाई, सब गोलमाल है।
બોલો શેઠ, શું તકલીફ છે કયો?
આ લ્યા, હોર્ન લઈ ગયું છે, જોને જરા.
હોર્ન નહીં વાગતો?
ઓવા.
આ બાજુ આવો.
ચોકડ મેલે લ્યા મને.
તમે સાઈડમાં જતા રહ્યો. હોર્ન વાગતો નહીં એમ ને?
ઓવા.
કરી નોશે, 10 મિનિટમાં કરી નોશે.
તે આ ઓટા હાના માર્યા તાણ તમે?
ચેક કરતો તો.
હું
એ તમને ના ખબર પડે, તમે સાઈડમાં આવતા રહ્યો.
જેટલો આગો મોકલે પણ.
ચોફાહરી તો જીવવાની.
અલ્યા, હોર્ન પેલી સાઈડ આવે.
ખબર છે કાકા, આગાર્યો તમે આગાર્યો. આપણું કોમ તમને નહીં ખબર હોય.
ચોથી ખબર હોય, પહેલી વાર આયા છીએ ને.
મોદી જેવું કોમકાજ છે આપણું.
હા, તેવું કરશો ને, જેવું કામ કયો છો એવું.
ઘૂઘરા જેવું.
તે પણ કરો કે ને, પણ ચાલુ કરો ફોન.
તમે સાઈડમાં આવતા રહ્યો, 2 મિનિટ આ બાજુ બેહો. હાલ 10 મિનિટમાં તમારું બાઈક તૈયાર.
હા, કરો હેડો જલ્દી, મોડું થાય છે.
ટીકોલા, ખોલી નાખ બેટા.
હા. એ હા.
અલ્યા, શું ખોલી ના?
હોન કાકા, તમે શાંતિ રાખો, કરી નાખશે આ છોકરો તમારું બાઈક ટકાટક કરી નાખશે. ચા બા પીશો એમ કયો.
ચા તો પીસ્યું ને.
ટીકા, તું પીવાનો?
ઓવતાણ.
જોઈડો કાકા, ચા લઈ આવો તાણ.
અલ્યા, ચાય મારે લેવા જવાનું?
અલ્યા હાલ તાણ કોમ કેટલું હોય કાકા? જો તમે લઈ આવો, મેં હાલ 10 મિનિટમાં બાઈક તમારું તૈયાર.
હાર તાન લઈને આવું એટલી ઘડી કરી નાખજે પાછો.
આવો આવો, ઉપડી દો. હેડ બોલા.
શેઠ, આ ખુલતું નહીં.
તોડી નોશ.
અલ્યા હું તોડી નો.
અલ્યા કાકા, ચા ચમ તોડી નોશી તમે?
અલ્યા પણ તી હું ખોલીને હું મેલી આ?
તમે શાંતિ રાખો કાકા, હોય બેહી જજો.
અલ્યા હું બે અલ્યા આ હું કરી
અલ્યા મેકેનિક કોણ છે? તમે કમું તો પછી શાંતિ રાખો.
તું શું?
હાલ હમણાં તમારું બાઈક ટીપ ટોપ કરીને આપી.
અલ્યા પણ આ હોર્ન મેલીને બાકી બધું ખોલી નાખ્યું.
લ્યો, કરી નાખજો, તમે કરી નાખો.
અલ્યા કરવું હોત તો તમારે પાસે શું કરવા આવો?
એ હોર્ન કાકા, તમે આ તો કયો છો હોર્ન, પણ આ તો બધું ચેક કરવું પડે. આ આગળથી મોડી પાછળ સુધી બધું કમ્પ્લીટ જોવું પડે. એમનેમ ના થઈ જાય, કીધું એટલે થઈ ગયું.
આ એક ફોન ચાલુ કરવામાં.
શાંતે શાંતે બેટા, શાંતિથી હો. હળવા હળવા કોમ, શેઠનું કોમ આપણે ટીપ ટોપ કરવાનું હો. જો હજાર જેવું કેવું.
જો હજર જેવું.
હા, કરેક્ટ. કોઈ લોચા ના મારતો પાછો શેઠ, ન કે બૈડા તોડી ન એવો લાગે મન તો. કર, હવળા હવળા કર, ટકા ટક. તમે બે શેઠ, હાલ જ તૈયાર તમારું બાઈક. ટીકા, કોઈ જડ્યું કે નહીં?
ના.
હારો લોચો ચો પડ્યો છે લે. શાંતિરાજ, લોચો હોય લાગે મને.
આ ચમ કાપો હતી?
વધારાનું બધું નોહી જ દેવાનું. તું એ ચાલુ રાખ, કદાચ એમાંય કોક લોચા નીકળ્યું તો.
એ હા.
અલ્યા ચમ નોહી દીધું લ્યા?
એ કશા કોમનું નતું લે, એમનેમ નહ નોશ્યું. આ કંપની વાળા ખોટું લગાઈ લગાઈને ખોટો વજન કરવા રાખે. શાંતિ રાખો, ટકા ટક ટીપ ટોપ કોમ કરી આપ.
અલ્યા હું ટીપ ટોપ પણ એમને થોડું આલ્યું છે.
એટલે એમને મેં કંપની વાળા ખોટો ગાડીનો વજન કરવા રાખે. તમારી ગાડી ફોરી ફૂલ કરી આલું, એકદમ મસ્ત, જો હજાર જેવી. તમે બેહી જાઓ હોય તો થાય. તમે ઢોલી નશ્યું હોય, મારે તો મગજ ચાલતું નહીં યાર. તમારા કોમન શીખર હવે ચોથી લોચા લઈ લઈને આવો હોન ના બોન ના. આ કોઈ સમજણ ના પડે એવા. જો તમે ચાલી આવજો પેલા, મને મગજ નહીં ચાલે. ટીકા, તારું ચાલે? જુઓ, ટીકાને નહીં ચાલતું. આ ચા ઢોળી નો તમે જો ચાલી આવો તમે મસ્ત ફર્સ્ટ ક્લાસ
પણ મારું કમ્પ્લીટ કરી દો. પણ હું ચા લઈને ફરીથી ચા લઈને આવું, પણ મારું કમ્પ્લીટ કરી આલ.
ટીપ ટોપ. આપણું કામ એટલે મોદી જેવું. જો ચાલી આવો. શું થયું ટીકા તારા?
આ ખુલતું નહીં હારું.
પખોડી નોમ નોહી દે.
ટીકા, મારો હારો પ્રોબ્લેમ ચમ કોઈ જડતો નહીં હારો? તું બરાબર જોવું તો હે ને.
ઓવા.
આ જમ્પર જોયા, જમ્પર?
ઓવા.
અને ટીકા, ખોપડી?
ખોપડી જોઈ પણ આમ કોઈ લોચો ના લાગે.
મને તો લોચો હન ખોપડીમાં જ લાગે. એક કોમ કર.
બોલો.
તું બોલું જો, હું ખોપડી વેતરી નાખું હાલવાની.
એ હા.
ટીકા.
હો.
પાછળ પાછળ પાછળ. ટીકા, થોડી લાય, આ ફોડી નાખું આનું ફોડું. ના શું ઝડપ ફોડ. ટીકા, ચોકણ મારી શું કે?
તમને ખબર શેઠ, આ ખોપડીમાં કોઈ ના હોય, ઓનલાઈન ખોપડી શું લેવા?
બેટી, આ ધંધામાં મારે 25 વર્ષ થયો. આ ગાડીઓ હંગાત તો હું રમીન મોટો થયો. તું ચૂપ રે, તને ના ખબર પડે.
એ આ શું કરીને મેલ્યું?
કર્યું નહીં, કરવાનું છે. તમે ચા લેવા જતા શું કર્યું?
અલ્યા હોજ પડવા આવી, ચા વાળા બંધ થઈ ગયા.
શું તમે યાર, ચા વગર મજા જ નહીં આવે. ટીકા, પેલો સામાન બેટા આ બાજુ લાવી દે બેટા.
આ એકલો હોન વગી કરવા આલ્યો તો આ તમે શું કરીને મૂક્યું?
કમ્પ્લેટ કાકા, ટકાટક ટીપ ટોપ.
હવે મારી ગાડી ક્યારે મળશે?
એ તો રામ જાણે. આપણું કામ એટલે મોદી જેવું કાકા.
હું મોદી જેવું મોદી જેવું કરી નાખ, પપ્પુ જેવું કરીને મેલ્યું તમે તો.
શાંતિ રાખો તમે, તમારું ગાડું ટકાટક બનાવો.
અલ્યા કઈ પણ.
પસાર આમ ઊભું પસાર કહું, આમ પસાર, આમ ખટકો નાશ લગાડ.
અલ્યા શાંતિ શાંતિ મિલક ભાઈ, મારી છોકરા ગોળે એમ હાચવી હતી ગાડી.
અરે મુએ છોકરા ગોળિયામાં જ કાકા ટકાટક બનાવીને આલો તમને. ટીકા, હવા ચેક કરી હતી બેટા? હા, કર દે કર દે કર દે.
અલ્યા હવાને શું લેવા દેવા?
તમને ખબર ના પડે કાકા, શાંતિ રાખો તમે. પેટ્રોલ હતું મોય?
અલ્યા ભૂલ ભરાઈ તું.
પેટ્રોલે હારું ફૂલ હતું. ચોથી લઈને હેડે આવો છો, આવો લોચાવાળો બાઈક એક તો હોય.
એક હોન વગી કરવા આલ્યો તો ખાલી.
શાંતિ રાખો, થઈ જશે થઈ જશે. આપણું કોમ એટલે મોદી જેવું.
શું મોદી જેવું મોદી જેવું કરીને પથારી ફેરવીને મેલી તમે.
ટીકા, પેલો વાર હનો લબડા બેટા.
અરે ખબર નહીં.
હા, કાપ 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 કાપ.
અલ્યા અલ્યા એક તો રહેવા દ્યો.
આ એ સરસ કર્યું. ટેન્શન લેશો નહીં, તમારું બાઈક ફોરું થાય છે. આ તો આ બધો વધારાનો વજન કચરો છે આ બધો. તમે ટેન્શન લેશો નહીં, ઘૂઘરા જેવું બાઈક જોઝર જેવું કરીને આલ દેવું તમારું બાઈક.
મારી બાઈકની હું હાલત કરી તમે.
ટીકા, આગળ ખોલ્યું, પાછળ ખોલ્યું, ઉપર ખોલ્યું, નીચે ખોલ્યું, પણ હારો પ્રોબ્લેમ જડતો નહીં હો. મને હે ને લોચો એન્જિનમાં લાગે. એક કામ કર, એન્જિન ખોલી નાખ.
ના ના, એન્જિન નહીં, એન્જિન.
કાકા, તમે બંધ થો. મેકેનિક હું છું કે તમે છો? વચ્ચે બોલ બોલ કરો યાર, કોમ નહીં કરવા દેતા. ટીકા ખોલ.
એન્જિન નહીં ખોલવું મારે, એન્જિન નહીં ખોલાવવું.
તો રેવા દેતા, નહીં કરવું કોમ અમાર. કરી નાખો જો તાન ચાલુ વાત કરો.
આ મારે કરાવવું એ નહીં.
કરી નાખો જો.
ફિટ કરી નાખજે તું, ફિટ કરી નાખ.
એ ટીકા હાલ દે, લે ફિટ કરીને હાલ દે.
મન તો ખોલતા જ આવડે, તમે ફિટ કરતા છો શીખવાડ્યું હતી.
નહીં આવડતું તને?
ના.
મને નહીં આવડતું. લઈ દો કાકા, લઈ દો, લઈ દેજો તમારે ડોમચ્યું.
અલ્યા, આવી જ કેવી રીતના લઈ જવું યાર?
એ ગમે તે લઈ દો, નહીં કરવું તમારું કામ. લઈ અમે કીએ એમ કરતા નહીં, વાત કરો. હવે મેકેનિક અમે છીએ કે તમે છો? આઈ ગયા હો, લઈ દો બધું.
અલ્યા ભાઈ, ના કરવું હોય તો આ બોધ્યાલો તો ખરા.
આ એ બોધી દેવું તમારું. ટીકા બેટા, બોધી દેજે બધો આ ચપલો કાકાનો બોધી દે. હેડજે તું અહીંથી, હેડ તો કરજે, કોઈ બીજો ગ્રાહક આવે તો વેતર તફાવે. ચોથી લાયો શીખર આવું ભાઈ.
તેણે આ લાઈટ બંધ થઈ ગઈ.
હા, થઈ જશે હાલ જ 10 મિનિટમાં તમારી લાઈટ.
અલ્યા, ચો આયો? આ હવારનો હોર્ન વગી કરવા આલ્યો તો તોય વગી નહીં કર્યો. તું જવાન કર, જવાન કર.
એટલે એ કાકા, શું કરો તમે? હોય મારું ઘરાક હોય આયેલું બગાડો તમે.
<laughs> No, no.
એ ઉભા રહ્યો કાકા, કરી નાખ્યું શું હાલત તમારું? એ ટીકલા પકડ, પેલું ઘરાક જાય, પકડ, હેડ દોડ.
ના જવાય, ના જવાય, ના જવાય.
જીવ હાહરું ટીકા હાહરું, આ બાઈકમાં કોઈ સમજણ ના પડી. હાહરી, મારા આટલા વર્ષનો અનુભવ હવે આવો કદી મિલો તો જોયો નહીં. બેટરી ફૂલ ચાર્જિંગ હતી?
બેટરી જ નથી.
શું વાત કરે?
તાણ.
બેટરી નથી મોય?
ના.
તો મો તાન લે હવારો ના હું કરતા તા ને હું નીકળ્યું આ તો. હેડ, કોઈ વાંધો નહીં, બીજું ઘરાક આવે તો ધ્યાન રાખ, બેટરી પહેલા જોજે.
એ હા.